નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ડોલવણ તાલુકાના પાટી ગામની વિદ્યાર્થીની અંબિકા બ્રિજ પરથી નદીમાં કૂદકો માર્યો, સગીરાની શોધખોળ હાથ ધરાઈ. તાપી જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 3 કલાકે મળતી વિગત મુજબ, ડોલવણ તાલુકાના પાટી ગામની 16 વર્ષીય સગીર વિદ્યાર્થીની જીનલ પટેલે ઉનાઈ હાઈવે નજીક આવેલ અંબિકા બ્રિજ પરથી નદીમાં અગમ્ય કારણસર કૂદકો મારી દેતા ચકચાર મચી છે. જો કે સગીરાની શોધખોળ તરવૈયાઓ દ્વારા કરવામાં આવી રહી છે. બનાવને લઈ ડોલવણ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા પોલીસ મથકે મહારાષ્ટ્રના સાસરીઓ વિરુદ્ધ દહેજ માંગણીના ગર્ભ પડાવી દેવાની ધમકી અંગે ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 5 કલાકે મળતી માહિતી મુજબ, આસરવા ગામની પરિણીતાને મહારાષ્ટ્રના શહાદાના સાસરી પક્ષના ચાર વ્યક્તિ મનીષ પાટીલ, અંબાલાલ પાટીલ, રંજના પાટીલ અને અરુણ પાટીલ દ્વારા 20 તોલા સોનું અને 75 લાખ રોકડાની દહેજ તરીકે માંગણી કરી અને જો દહેજ નહીં લાવે તો 5 માસનું ઘર પડાવવા બાબતે જોર જબરદસ્તી કરી થાપડો મારી હેરાન કરતા પરિણીતા મહિલાએ પિયરમાં આવી ફરિયાદ આપી છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના વીરપુર ગામની સીમમાં સર્જાયેલ અકસ્માતમાં ગેરકાયદેસર પશુ ભરી જતા ત્રણ પશુના મોત. વ્યારા પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ, વીરપુર ગામની સીમમાં બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગેરકાયદેસર પશુ ભરી જતા હોય, જેમાં ત્રણ પશુના મોત થયા હતા, જ્યારે અન્ય પશુને ઉગારી લેવામાં આવ્યા હતા. જે બનાવમાં પોલીસે એઝાદ ખાન પઠાણ અને સમીર અહેમદને અટક કરી નરેશ સેનમાં, ઇરફાન ગુલામ અને એઝાઝ મોહમ્મદ સૈયદને વોન્ટેડ જાહેર કરી 8,50,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. વલોડ ગામના વાલ્મીકી નદી પર બનેલ બ્રિજનું કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરાયું. તાપી જિલ્લાના વાલોડ ગામના વાલ્મીકી નદી પર બનેલ બ્રિજનું કલેક્ટર દ્વારા ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં બ્રિજ હાલ યોગ્ય સ્થિતિમાં હોવાનું જણાવ્યું હતું. જે નિરીક્ષણ દરમિયાન જિલ્લાના માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. સોનગઢ તાલુકાના જામખડી સહિતના ગામ ખાતે આરોગ્ય તંત્ર દ્વારા વિશ્વ વસ્તી પખવાડિયાની ઉજવણી કરી. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ વિવિધ ગામોમાં વિશ્વ વસ્તી પખવાડિયાની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ કર્યા હતા, જેમાં સોનગઢ તાલુકાના જામખડી સહિતના ગામોમાં કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ સહિત ગ્રામજનો જોડાયા હતા. તાપી એલસીબી પોલીસે ઉચ્છલ ત્રણ રસ્તા નજીકથી સુરત ગ્રામ્યમાં વોન્ટેડ મહિલા આરોપીને ઝડપી લીધી. તાપી જિલ્લા એલસીબી પોલીસ વિભાગ પાસેથી ગુરુવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ, ઉચ્છલ ત્રણ રસ્તા નજીક સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ મથકમાં 5 પ્રોબેશનના ગુનામાં વોન્ટેડ મહિલા આરોપી ફાતેમા પઠાણને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સોનગઢ તાલુકાના રાણીઆંબા નજીક ફાટકનું કામ ચાલુ કરાયું, જો કે ગરનાળામાં પાણી ભરાયેલ હોય વાહન ચાલકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના રાણીઆંબા તરફ આવતી રેલવે ફાટક ખાતે કામ ચાલુ હોય, રસ્તો બંધ હોય, જેને લઈ વાહન ચાલકો અને સ્થાનિકોની સમસ્યા વધી છે. કારણે વૈકલ્પિક માર્ગ તરીકે ગરનાળાનો રસ્તો આપવામાં આવતા ત્યાં પાણી ભરાયેલ હોય, જેને લઈ લોકોની સમસ્યામાં વધારો થયો છે. ડોલવણ તાલુકાના આંબાપાણી ગામેથી પોસ્કો કેસ અંતર્ગત બે રસોઈયાની અટક કરવામાં આવી. તાપી જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ આંબાપાણી ગામની શાળાના બે રસોઈયા ધીરુ કોકડી અને રમેશ નામના રસોઈયાની પોસ્કો કેસમાં અટક કરવામાં આવી છે. તેઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓની છેડતી કરવામાં આવી હતી, જે પ્રકરણમાં અગાઉ પોલીસે નિવેદન લઈ અર્નેશ કુમારના જજમેન્ટ મુજબ છોડી મૂક્યા હતા અને બાદમાં ત્યાં અભ્યાસ કરતી એક દીકરી આત્મહત્યા કરતા પરિવારજનો દ્વારા પણ ન્યાયની માંગ કરાઈ હતી. ત્યારે પોલીસે હાલ બંને આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વન અધિકાર માન્ય બાબતે દાવા અરજી મંજૂર કરવા રજૂઆત કરાઈ. તાપી જિલ્લા સેવા સદન ખાતે આવેલ કલેક્ટર કચેરી ખાતે જઈ વન સમિતિના સભ્યો દ્વારા ગુરુવારના રોજ 4 કલાકની આસપાસ રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વ્યારા અને ડોલવણ તાલુકાના વન સમિતિના સભ્યો હાજર રહ્યા હતા, જ્યાં વન અધિકાર માન્ય કરવા બાબત દાવા અરજી મંજૂર કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.